જો આ પ્રેશર જોઈ લ્યો તમે, ગાડી ધોવી છે, બાઇક ધોવું છે અને એમાં બી જો એડજસ્ટ કરી શકો તમે. આ માત્ર 4500 રૂપિયામાં પ્રેસર વોશર મોટર તમને મળી જાય. અને આમાં વોરંટી ગેરંટી કંઈ આવે છે?
હા, આમાં વોરંટી રહેશે આપણે કે ભાઈ આ પ્રેશર વોશર છે એ બધા રિપેરેબલ પ્રોડક્ટ છે આપણી.
ઓકે, કેટલા વોટની આ છે?
આ છે આપણે 1600 વોલ્ટથી ચાલુ થાય છે, 4500 રૂપિયાની રેન્જથી 17,500 સુધીના મશીનો છે આપણી પાસે.
હા, ઓકે, અને આ સોલાર સાફ કરવામાં, પછી ગાડી?
સોલાર છે, ગાડી છે, કોઈ ગોડાઉન સાફ કરવા માટે, ટ્રેક્ટર, વોશિંગ એરિયામાં લાગતી ટોટલ વસ્તુ આ સાફ કરી શકે.
ઓકે, એ સિવાય અત્યારે આપણે જોઈએ કે ઘણા લોકો ટેર્નામેન્ટમાં રહેતા હોય તો એને પ્રોપર બાથરૂમમાં ઓલું પ્રેશર ના આવતું હોય, પાણી ટૂંકમાં એકદમ ઓછું આવતું હોય, એના માટે કયા કયા પંપ છે આપણી પાસે?
હા, તો એના માટે આપણી પાસે છે ને તો એ પ્રેશર બૂસ્ટર પંપ છે કે જે આપણે વોશિંગ મશીન ખાલી લોકોને પાણીનું પ્રેશર ના આવતું હોય તો એના માટેથી આપણે 20નો બૂસ્ટર પંપ આપણે યુઝ કરી શકીએ.
હા હા,
ત્યારબાદ તેના બેન્ટમાં અલગ અલગ બાથરૂમની એસેસરીઝ પ્રમાણે આપણે અલગ અલગ મોડલ એમાં સજેસ્ટ કરી શકાય.
એમાંય કેપેસિટી વાઇઝ હશે ને?
એમાંય કેપેસિટી વાઇઝ છે.
ઓકે, અને આમાંય કાંઈ વોરંટી ગેરંટી આવે છે?
હા, એમાં બી બધામાં વોરંટી રહેશે. પ્રેશર પંપ સિવાયના આપણી પાસે ડીવોટરિંગ પંપ છે, વેક્યુમ ક્લીનર છે, ત્યારબાદ એર કમ્પ્રેસર છે, પિસ્ટન પંપની છે. આ બધી એસેસરીઝ આપણે રાખી છે અને બધાના સ્પેર પાર્ટ આપણે અવેલેબલ રાખી છે.
ઓમ તમે જોવો ને તો માર્કેટમાં બટાલીનું બહુ મોટું નામ છે અને કોઈને આ પ્રોડક્ટ જોતી હોય તો આપણું એક્ઝેક્ટ એડ્રેસ કહી દો સાહેબ.
એક્ઝેક્ટ એડ્રેસ છે આપણે રજપૂતપરા મેઇન રોડમાં 4 નંબરની શેરી, આપણી પાઇપ સેન્ટરની બાજુમાં, એક્ઝેક્ટ બસ સ્ટેન્ડની સામેનો રોડ થાય છે.
નંબર, એડ્રેસ બધું સ્ક્રીન ઉપર લખાઈને આવે છે. માહિતી સારી લાગી હોય તો રીલને શેર કરી દેજો.